હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. આપણે આવી ગયા છે અત્યારે આપણા ખેતરમાં, જ્યાં આપણે 12-13 વીઘાની જે કાજી એટલે કે કળી કાઢવાનું કામ શરૂ થઈ ગયું છે. તો જો કંઈક આ રીતનો માલ છે, આપણે હમણાં પડામાં જઈએ. અત્યારે જો આ ટ્રેક્ટરે આ રીતે આપણે પહેલાં ઢગલા અહીંયા પાડી દેવામાં આવે છે અને આ રીતના ઢગલા પાડી અને ત્યાર પછી રાત્રે ઠંડો પોર થાય એટલે 7, 7:30 થાય એટલે આ રીતનો એને ઢાંકી દેવામાં આવે છે લોદરથી જ. જો આ રીતે લોદરથી એને ઢાંકી દેવામાં આવે અને આ રીતે લોદરથી આપણે ઢાંકી દઈએ એટલે ઉપરના જે લોદર હોય તે હાવ સુકાઈ જાય. એટલે 10-15 દી અમને પડ્યો રહેવા દઈએ એટલે લોદર આ રીતે સુકાઈ જાય અને લોદર સુકાઈ ગયા પછી એમને આપણે સામે જે તમને મેળો મારો બતાવે છે, હું તમને બતાવું. જો આ મોટોમાં આપણો મેળો છે, 150 બાય 50 ફૂટ, 50 ફૂટ પહોળાઈ છે અને 120 કે 25 ફૂટ એની લંબાઈ છે. આ આપણો પતરાનો આખો મેળો બનાવેલો છે, જે લોખંડ પતરાનો, એમાં આપણે પછી આને ભરી દેવામાં આવે છે. જો તમને અહીંયા દેખાતું હશે કે આપણે ગઈકાલે આપણે આ ખડકેલી છે અને આજે ગઈ રાત્રે આપણે આ ખડકેલી છે, એટલે એ રીતે આખો પટ્ટો જ પડી ગયો. આપણે એક દિવસ વહેલા થઈ એટલે આ રીતની સુકાઈ ગઈ છે અને આ એક દિવસ પાછળ રહી છે એટલે ગઈ રાતની છે. અને આજે આપણે આ કળી અહીંયા આવી ગઈ છે અને આ રીતનો કંઈક આપણે એનો આપણો માલ છે, તમે જોઈ શકો છો. જો આ રીતનો આનો માલ છે અને લોદર પણ ખૂબ મોટા છે એટલે ખડકવામાં બહુ સારી રહે. આનો કલર પણ ખૂબ સરસ છે અને માલ આ વર્ષે સારામાં સારો છે. હવે વીઘે કેટલો ઉતરે એ ત્યારે આ આપણે મિત્રો અમે અહીંયા જે થપ્પો મારીએ આ થપ્પામાં જ અમારો અંદાજ આવી જાય કે આ વર્ષે આપણે કેટલા મણ, 1000 મણ, 1500 મણ, 2000 મણ કે 3000 મણ જે માલ થાય એ આપણને આમાં જ અંદાજ આવી જાય છે. અને સામેની સાઈડ આપણું ટ્રેક્ટર જુઓ, જો ત્યાં આપણું ટ્રેક્ટર પણ કળી ભરવાનું શરૂ છે અત્યારે. તો એ આપણે બંને બાજુ જે માણસો હોય એ કળીની જે જોડી હોય એ નાખવા મળે. હાલો આપણે ત્યાં જઈએ. તો જો ખેડૂત મિત્રો, આ રીતે આપણે એને ભરવાની આવે છે કળીને. તો દોસ્તો જો આ રીતે આપણું ટ્રેક્ટર જે છે એ કળી ભરી, જોડી ભરી, આ કાજીની જોડી ભરી ભરીને આપણે લાવીએ અને અહીંયા પડામાં આપણે ઠલાવતા હોઈએ છીએ. પણ આ પડામાં મેન વસ્તુ એ છે કે કળી બગડવા ન દેવી હોય તો આજે તમારું સૂકું પડવું હોય, જે 15-20 દિવસ કે મહિનાથી જેમાં પાણી ન આવ્યું હોય એવા પડાને તે પસંદ કરવું અને તેને સમતલ કરી નાખવું, જેથી કરીને સૂકી જમીન હોય બસ જેથી કરીને તે સૂકી જમીન હોય તો. હા, આ રાત્રે લાઇટ કરવા માટે આપણા વાયર છે, લઈ લો આગો. તો મિત્રો, સૂકી જમીન હોય તો આપણે કળીને જે બાફ્યો જે રોગ કાંઈ એવું હોય તો એ વાંધો નથી આવતો. જોકે આપણે ભગવાનની દયાથી મિત્રો કોઈ એવો પ્રશ્ન છે નહીં. આપણે બાફાનો કે ફૂગનો કે એવો કોઈ પ્રશ્ન આપણી કળીમાં નથી. પણ મારા ગામમાં કોઈ કોઈ ખેડૂતને બિચારાકને તે છે અને કળી બાફ આવી અને કળી વહી જાય છે, કાજી વહી જાય છે, પણ આપણે પ્રશ્ન આવતો નથી. જાઓ દે, જાઓ દે, રેડી, જાઓ દે, જાઓ દે, જાઓ જાઓ દે, રેડી લે. તો આ રીતે મિત્રો આપણે ઢગલા એના પાડી દીધા છે. હજી બે ટ્રેક્ટર આવ્યા છે. આ એક મોટો ઢગલો, આ એક ટ્રેક્ટરના બે ઢગલા. આવા આજે હું માનું છું ત્યાં સુધી 20 ટ્રેક્ટર આજે આવશે, કારણ કે આપણી વાડીમાં અત્યારે 50થી વધારે દાળીઓ છે. આપ જુઓ તો ચારે કોર એકલું દાળિયું જ દેખાય છે. તો એટલે 20થી અમે અહીં મજૂરો હોય એમને દાળિયું કહેતા હોઈએ છીએ. એટલે 52 દાળિયા આપણી વાડીમાં છે. એટલે હું માનું છું ત્યાં સુધી આવા 20 ટ્રેક્ટર આવશે, એટલે આખી રાત એને આપણે ખડકતા જ ટાઈમ લાગી જવાનો છે. હવે દોસ્તો આપણે જઈએ પડામાં. ત્યાં મેં તમને લગભગ અહીંયા જે લાવતા હોય તો દેખાડ્યું, પણ આપણે કઈ રીતે કળી ખેંચતા હોઈએ, કઈ રીતે એની જોડી આપણે બાંધતા હોઈએ એ આપણે હવે જોવા પડામાં જઈએ. જો અત્યારે ટાઈમ વેસ્ટ ન જાય એટલે ગમે એના રસ્તો બની જાય. આ ટ્રેક્ટરને એને કઈ રીતે રસ્તા વગરનું ટ્રેક્ટર ચડાવી દીધું, કારણ કે ટાઈમ મહત્વનો છે મિત્રો. નહીંતર તો આમાં તો રાત્રે 2 વાગે. અને આ કામ છે ને બહુ અટપટું છે, કંટાળો આવવા મળે. કમરનો આ કમર ભાંગ, આ જે ધંધો છે ને એ કમર તોડવાનો ધંધો કહેવાય, પણ કરવો તો પડે જ તે ખેડૂતોને. તો ચાલો આપણે પડામાં જઈએ અને કઈ રીતે કળી ખેંચાય છે અને કઈ રીતે ઝૂડી વળે છે અને કઈ રીતે ટ્રેક્ટરમાં આવે એ વિગત આપણે જોઈ લઈએ. તો હવે આપણે જે રોપ ખેંચવાનું કામ શરૂ છે ત્યાં જઈએ.
જો મિત્રો, આની પછી જોડી બંધાઈ, ખેંચાઈ ગઈ, મેં બતાડ્યું. ત્યાર પછી જોડી બંધાઈ ગઈ અને ત્યાર પછી આ રીતના ડુંગલા કરી નાખવામાં આવે છે. સાત સાત આઠ આઠ કળે મૂકતા જાય છે બાજુ બાજુમાં અને આ રીતે ડુંગળા કરી અને પછી આ રીતે એને ટ્રેક્ટરમાં ભરી દેવામાં આવે છે. આ રીતે ટ્રેક્ટરમાં જોડી પછી જોડી ભરી અને ત્યાર પછી આપણે મેં જે અહીંયા આપણે ઢગલા નાખ્યા, જો અહીંયા આ રીતે એને નાખી અને ત્યાં ખડકી દેવામાં આવે છે, જેથી કરીને એના લોદર હોય તે સાવ સુકાય અને ત્યાર પછી આપણા મેળામાં ભરવામાં આવે છે. તો આ રીતની પ્રોસેસર અત્યારે ખેડૂત કરતો હોય છે રોપમાં હંમેશા. અને આપણે ખેડૂતો આંધણ મૂકી દેશે લાખ. હું ટૂંકમાં આ મારું જે 12 વીઘાનું પડું છે તે બિયારણ સહિત હું કમ્પ્લીટ કરું તો મારે 1.5 લાખ રૂપિયાનું આંધણ આ 12 વીઘામાં મુકાઈ ગયું છે. હવે ભાવ આવે તો ઠીક છે અને ના આવે તો ઠીક છે, બાકી આ 1.5થી 2 લાખ રૂપિયાનું આંધણ આ બિયારણથી માંડી ખાતર, બિયારણ, જમીન, પાણી અને મજૂરી તમામથી માંડી અને આપણે 2 લાખ રૂપિયાનું આંધણ આમાં મૂકી દીધું છે. અને હવે જોઈએ 2 લાખમાંથી આપણે કેટલી આવક થાય છે અને કેટલા રિટર્ન આપણા ઘેરે ભગવાન આવવા દે છે. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.